નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કુણાલ મિશ્રા આપનું હાર્દિક સ્વાગત કરું છું DICS 4 GPSC channel પર. વિદ્યાર્થી મિત્રો, DICS ની ચેનલ પર dyso નું કટ ઓફ કેટલું રહેશે એના માટે DICS ની ખ્યાતનામ ફેકલ્ટી કાર્તિક સુખવાલ સાહેબને હું આ પ્લેટફોર્મ પર બોલાવવા માંગુ છું. કેમ છો સાહેબ?
એકદમ મજામાં, તમે કેમ છો સર?
બસ મજામાં સાહેબ.
ઓકે,
સાહેબ, આ વખતેનું gpsc નું પેપર જે ખરેખર જોવા જઈએ તો સહેલું પણ નથી, મધ્યમ પણ નથી અને આખા ગુજરાતના વિદ્યાર્થીઓને gpsc નું લેવલ શું હોય છે, યુપીએસસી સમકક્ષ જેવું લેવલ આ વખતે સુપર ક્લાસ 3માં હતું, એનું આજે આપણે કટ ઓફ ડિસ્કશન કરવાના છીએ.
એક્ઝેક્ટલી.
અને કટ ઓફ ડિસ્કશન કરવાના હોય તો DICS ની યુપીએસસી તથા GPSC ની ખ્યાતમ ફેકલ્ટી ના હોય એવું બને નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ કટ ઓફ ડિસ્કસ કરતા પહેલા સાહેબ, જે રીતે આપણી ટીમે બધું નક્કી કર્યું છે, બરાબર, જે આખું એનાલિસિસ કર્યું છે, આખું એનાલિસિસ તમે અને હું બંને જણા વિદ્યાર્થીઓને કહેવા માંગે કે વિદ્યાર્થીઓ આવનારા સમયમાં, જેમ કે આજકાલમાં એસટીઆઈ નવી પણ આવવાની છે, December મહિનામાં ક્લાસ 1 2 પણ આવવાની છે, તો આ તમામ વેકન્સીઓની તૈયારી વિદ્યાર્થી કઈ રીતે કરે એની આપણે તમે થોડું પ્રકાશ નાખો સાહેબ.
Yes, STI. ખાસ આજ કે આપણે જોઈએ છે કે જ્યારે પણ GPSCમાં જે અધ્યક્ષ હોય છે એમનું એક માઇન્ડસેટ હોય છે અને સાયકોલોજી આપણે જો ભણીએ તો આપણને એ પણ ખ્યાલ આવે છે કે દરેક વ્યક્તિની એક સાયકોલોજી હોય છે. નલિન ઉપાધ્યાય સર, એના પહેલાં દિનેશ દાસા સર અને રાઈટ now Hasmukh sir. તો તમે આ વખતે dyso પેપર વિદ્યાર્થી મિત્રોએ જોયું હશે તો તમે જોશો કે સિલેબસ પણ બદલાયેલો છે અને એક્ઝામમાં history, culture, maths, reasoning, science and tech, economy, current પ્રશ્નો પૂછવાની જે ટેકનિક છે ને એ પણ જુદી છે. ક્યાંક ને ક્યાંક ડેપ્થ પણ છે. સ્ટેટિક પ્રશ્નો તો હતા જ, પણ ડેપ્થ પણ હતું. તો જો આજે આપણે જો આ પેપરને સમજીએ વ્યવસ્થિત રીતે તો ક્યાંક ને ક્યાંક આવનારી એસટીઆઈની જે એક્ઝામ છે ને એ માઇન્ડસેટને આપણે હેક કરી શકીએ છીએ કે કેવી રીતે કયા ટોપિક્સમાંથી પ્રશ્નો પૂછાઈ શકે છે.
હા,
રાઈટ,
અને સર મને એવું લાગે છે ને કે જે રીતે આપણે ફેકલ્ટી એ ભેગા થઈને જે એનાલિસિસ કર્યું છે ને એવું ગુજરાતમાં કોઈએ નહીં આપ્યું, બરાબર.
રાઈટ,
અને સર, પેપર પણ યુપીએસસી સમકક્ષ હતું અને યુપીએસસી ની જ્યારે વાત આવે ને ત્યારે ગુજરાતમાં એકમાત્ર એક એકેડમી એટલે કે DICS, બરાબર.
યસ, DICS. અને બહુ જલ્દી કુણાલ સર અને અમે તમારા માટે એસટીઆઈમાં કેવી રીતે પ્રશ્નો પૂછાઈ શકે છે, એટલે કે GPSC જે માઇન્ડસેટ છે, હવે જે બદલાયેલો ટ્રેન્ડ છે, એના ઉપર કેવી રીતે પ્રશ્નો આવી શકે છે એના પર ટૂંક સમયમાં આવીશું. તો સર, આગળ વધીશું આપણા ટોપિક ઉપર.
100% સર, અહીંયા પહેલા વાત કરીએ આખા ગુજરાતનો સળગતો પ્રશ્ન કે પેપર કેવું હતું, બરાબર? તો પેપર જો પૂછવામાં આવે પેપર કેવું હતું, તો પેપર જ્યારે પૂછવામાં આવે તો આપણે કહી શકીએ કે પેપર ના તો સહેલું હતું ના તો મધ્યમ હતું.
રાઈટ,
પેપર યુપીએસસી સમકક્ષ હતું. જો તમે યુપીએસસી લેવલની તૈયારી કરી હોય અને આપણે ક્લાસમાં વારંવાર એલિમિનેટ મેથડની ટેકનિક શીખવાડતા હોઈએ, રિવિઝન વાળી ટેકનિક, ખાસ કરીને તમે તમારા ફંડા જે હવે યુટ્યુબ ચેનલ પર ખાસ સાહેબના લેક્ચર આવશે કે કઈ રીતે એલિમિનેટ ટેકનિકનો ઉપયોગ કરવો, રેપિડ રિવિઝન કેવી રીતે કરવું, આ દરેક વસ્તુ પર સાહેબ પોતે, બરાબર, અમે રિક્વેસ્ટ કરી છે, સાહેબનું એકદમ બિઝી શેડ્યુલ હોય છે, બરાબર, એમાં સમય ગાળીને સાહેબ આપણને યુટ્યુબ પર આવવાના છે, લેક્ચર પણ લેશે અને આવી ટેકનિક પણ તમને શીખવાડશે.
યસ
તો સાહેબ, સહેલું અને મધ્યમ આ બંને તો નહોતું, પેપર અઘરું હતું.
યસ
અઘરું કઈ રીતે કહી શકીએ સાહેબ? આપણે કહીએ કે એસટીઆઈ લઈ લઈએ, dyso લઈ લઈએ, તો અહીંયા પેપર 32 પેજનું આવતું હતું. આગળ પાછળ લઈએ 32 પેજ, હા, 32 પેજનું.
યસ, અત્યાર સુધી એવું જ રહ્યું છે.
જો ક્લાસ 1 2 નું પેપર હોય તો 96 પેજનું આવે, બરાબર?
યસ,
અત્યાર સુધી 96 જોયું છે, પણ હવે ડિસેમ્બરમાં જે આવવાની છે હવે એમાં કંઈ કહી ના શકાય.
જે રીતે dyso રહ્યું છે તો પછી ક્લાસ 1 2 માટે તો આપણે પ્રિડિક્શન કરી શકીએ.
હા સર, આ વખતે કેવું થયું ખબર? 32 ના ડબલ એટલે પેપર 64 પેજનું હતું.
એટલે લેન્ધી વિદ્યાર્થીઓ કહેતા હતા, એનો મતલબ આ જ થયો.
અને સર, તમે જે DICS ની યુટ્યુબ ચેનલ પર તમારા ઇતિહાસના લેક્ચર છે, કલ્ચરના લેક્ચર છે, તમે જે કીધું હતું કે આટલા મુદ્દાઓ જોઈને જજો, એ મુદ્દાઓ તો ખરેખર ત્યાંથી ક્વેશ્ચન પૂછાયા છે.
તમને કહું કે ધારો કે વિદ્યાર્થીઓને મેં ક્લાસમાં મહાનુભાવો વિશે, લાઈક ક્રાંતિકારીઓ, તમે જો જૂના સિલેબસમાં ક્રાંતિકારીઓ સ્પેશિયલ લખ્યા હતા ગુજરાતના અને ગુજરાતની બહાર, નવા સિલેબસમાં એવું નથી લખ્યું ક્રાંતિકારીઓ. તો તમે જુઓ કે સુભાષચંદ્ર બોઝ હોય, મેડમ ભીખાઈજી કામા હોય, શ્યામજી કૃષ્ણ વર્મા, એમના વિશે એક્ઝામમાં પ્રશ્ન છે. ઇવન ઉધમસિંહ વિશે પણ પ્રશ્ન છે અને બહુ ડેપ્થમાં પ્રશ્ન છે.
બહુ. અને સર, આપણે જે ક્લાસમાં વાત થઈ, તમારી રીલ પણ બહુ વાયરલ થઈ હતી, બરાબર?
યસ
મને યાદ છે કે આપણે અક્ષય કુમારની મૂવી આવી હતી અને તમે જનરલ ડાયરને ક્વેશ્ચન વાળો જે પૂછતા હતા એ વાળો ક્વેશ્ચન પણ પૂછાયો છે સાહેબ.
છે. તમે જો ડેપ્થ કેટલી લીધી છે કે એક એક્ઝામ્પલથી કે અઘરું પેપર કેવી રીતે છે.
હા
તમે જો જલિયાવાલા બાગ હત્યાકાંડ થયો ને એમાં પંજાબની અંદર ગવર્નર હતા જનરલ ઓડવાયર, માઇકલ ઓડવાયર, અને જેણે ગોળીબાર કર્યો ને એ હતો જનરલ રોઝિનોસ ડાયર. અને આ જ પ્રશ્ન તમારે ડીવાયએસઓમાં છે, બરાબર છે. અને ઉધમસિંહે જે 1940માં હત્યા કરી છેલ્લા ક્રાંતિકારી સહિત, એ કોણ હતા?
હા,
તો જનરલ માઇકલ ઓડવાયર, જેમણે ઓર્ડર આપ્યો હતો અને સમર્થન કર્યું હતું.
ઓ
ડીવાયએસઓમાં આવો પ્રશ્ન છે, બરાબર છે.
છે, 100% છે, બરાબર.
તો મતલબ તમે જો ડેપ્થ તમે જુઓ કેવી રીતે છે, અને ક્યાંક ને ક્યાંક તમે સમજો કે મૂવી જે છે બહુ ચર્ચામાં હતું, એટલે કેવી રીતે હું વિદ્યાર્થીઓને કહું છું કરંટ ઉપરથી કેવી રીતે ઇતિહાસનો કે કલ્ચરનો કોઈ પ્રશ્ન બની શકે છે.
ચર્ચામાં પણ. અરે મૂવી તો ચર્ચામાં હતું, પણ મૂવી કરતા એનું ગીત બહુ સારું ચર્ચામાં હતું. જ્યારે બતાવું ઇન્ડિયા વર્લ્ડ કપ જીત્યું હતું, સેરા, બરાબર, એ વાળું ગીત સારું એવું ચર્ચામાં હતું.
હા, યસ, હા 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 યસ
મૂવી જોઈ લેજો એક વખત, બરાબર? એટલે પેપર આપણે કહી શકીએ કે પેપર અઘરું હતું, 64 પેજનું પેપર હતું, બરાબર?
યસ, એટલે પેજથી જ ખબર પડે છે કે લેન્ધી હતું.
લેન્ધું હતું.
તમારે એક સમય આપવું પડે પ્રશ્ન અને એના વિધાનોને સમજવા માટે.
આજનો વિદ્યાર્થી શું કરી રહ્યો છે કે એને ભણાવવામાં આવે છે અને લાગે છે એ જ પૂછાશે, પણ એ પ્રેક્ટિસ ક્વેશ્ચનની પ્રેક્ટિસ કરતો નથી.
યસ, જો હકીકત એવી છે ને કે તમે વાંચો છો ને ક્લાસમાં ભણો છો ને, એના ઉપરથી તમે કેટલું બ્રેઇન સ્ટોર્મિંગ, એટલે તમે લોજિક અને ઇન્ટર ડિસિપ્લિનરી એપ્રોચ, એટલે એક ટોપિકને બીજા ટોપિક સાથે ઘટનાને કનેક્ટ કરીને તમે જો કરી શકો છો તો જ તમે પ્રશ્નને સોલ્વ કરી શકો છો. બેઠા ને બેઠા નહીં પૂછાય.
ક્યારે નહીં, ક્યારે નહીં, બરાબર?
રાઈટ?
આ હું ગણિતમાં પણ કહું છું કે તમને 2 વત્તા 2 4 ખબર છે, પણ એવું 2 પ્લસ 2 ક્યારે તમને પૂછશે નહીં.
હા, નહીં.
એક વાર્તા સ્વરૂપે તમારા સમક્ષ ગણિતમાં આવશે.
Yes
પણ અત્યારનો ટ્રેન્ડ કેવો છે સાહેબ, લોકોને ક્લાસ 3 અને gpsc વચ્ચે કોઈ ફરક જ નથી દેખાઈ રહ્યો. એવી એકેડમી પણ છે. આપણે ચલો એ બધી વસ્તુ પછી ચર્ચા કરીશું.
yes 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 yes
આપણે પેપરનું એનાલિસિસ જોઈ લઈએ. સાહેબ, પેપરનું એનાલિસિસ શું કહે છે? સાહેબ, આવું ડિટેલ એનાલિસિસ કોઈએ નહીં આપ્યું. પેપર 64 પેજનું હતું, એના અંદર વિધાનવાળા પ્રશ્નો હતા, જોડકાવાળા પ્રશ્નો હતા, મેથ્સ રીઝનિંગ પણ હતું, થોડા મિશ્રણવાળા ક્વેશ્ચન પણ હતા.
yes.
અને આ વખતેના પેપરના અંદર ટ્રેન્ડ ચેન્જ થઈ રહ્યો છે. જો વિદ્યાર્થી આજે જાગી જાય છે તો આવનારી એસટીઆઈ અને આવનારા સમયમાં જે ક્લાસ 1 2 છે એમાં 100% એને સફળતા મળે છે. સાહેબ, પેપર જે આપણે એનાલિસિસ કર્યું એ પ્રમાણે જો આપણે ચર્ચા કરીએ તો વિધાનવાળા, બરાબર, 48, એ પણ કેટલા સાહેબ?
48.
4 વિધાનવાળા, એટલે કે વિકલ્પ 1 2 3 4, 4 વિધાનવાળા 48 ક્વેશ્ચન પૂછ્યા.
બાકી જનરલી તમે જૂના પેપરો જુઓ ને તો બે અને મેક્સિમમ ત્રણ વિધાન, વધારે પડતા બે વિધાન જ રહેતા હતા.
ત્રણ, ત્રણ, હા, ત્રણ હોય છે. અને સર, dyso અને એસટીઆઈ જેવી એક્ઝામમાં એ લોકો વન લાઇનર પર વધારે ફોકસ કરતા હોય છે.
વધારે પૂછે છે. યસ યસ,
આ વખતે સાહેબે 4 વિધાનવાળા કર્યા છે.
ચાર વિધાન જે gpsc છે, gpsc પૂછે છે.
અને સાહેબ, આપણે જે ડિસ્કશન થયું હતું, કંઈક ઇતિહાસના 2 કે 1 ક્વેશ્ચન ખોટા પણ પડવાના છે.
યસ, એક પ્રશ્ન તો એવો છે, કબીરની લાઈન છે અને કબીર ઓપ્શનમાં નથી ભક્તિ આંદોલનનો.
હા, એટલે એવા મેથ્સમાં પણ એક ક્વેશ્ચન છે ખોટો પડવાનો છે અને થોડું લેંગ્વેજનું પણ એ રહ્યું હતું.
હા હા, યસ યસ, હા હા, યસ,
3 વિધાનવાળા સાહેબ જો પ્રશ્નોની વાત કરીએ તો 3 વિધાનવાળા પ્રશ્નો સાહેબ 31 હતા, બરાબર? 1 2 3, 3 વિધાનવાળા પ્રશ્નો કેટલા હતા? 31. 2 વિધાનવાળા પ્રશ્નોની વાત કરીએ તો 16 2 વિધાનવાળા પ્રશ્નો હતા. જોડકાવાળા પ્રશ્નો સાહેબ આ વખતે પેપરમાં બહુ જોવા મળ્યા છે.
હા, યસ. તમે જો ક્રાંતિકારીઓ હોય, બરાબર, એમના જે ન્યૂઝ પત્રો છે, બરાબર છે, તો જોડકા જોડોમાં પ્રશ્નો હતા.
હા, હા, સામાન્ય રીતે જે જૂની, હા, જે પણ 3 થી 4 હોય છે મેક્સિમમ, પણ આ વખતે સાહેબ જોડકાવાળા 12 પ્રશ્નો હતા, બરાબર?
ડીવાયએસઓમાં હોય છે. યસ, જોડકાવાળા 12 પ્રશ્નો હતા. યસ,
વન લાઇનર 62 હતા, બરાબર? અને મેથ્સ રીઝનિંગના 31 ક્વેશ્ચન મને જોવા મળ્યા હતા સાહેબ, બરાબર?
હા, મેથ્સ રિઝનિંગમાં 31 પ્રશ્નો હતા. રાઈટ
હવે સાહેબ, આ તો આપણે ચર્ચા કરી કે 200 માર્ક્સનું પેપર હતું. મને વિધાનવાળા ટોટલ 98 ક્વેશ્ચન જોવા મળ્યા, એમાં 4 વિધાનવાળા 48 ક્વેશ્ચન જોવા મળ્યા, 3 વિધાનવાળા 31 જોવા મળ્યા, 2 વિધાનવાળા 16, જોડકાવાળા 12 પ્રશ્નો હતા, વન લાઇનર 62 હતા અને મેથ્સ રીઝનિંગ 31 પ્રશ્નો હતા, બરાબર?
રાઈટ.
હવે સર, થોડું થોડું હવે આપણે એનાલિસિસ કરી લઈએ જે આપણે કર્યું છે કે ભારત અને ગુજરાતનો ઇતિહાસ. આના પર હું તમને કહીશ કે સર, સમજાવો તમે કે ભારત અને ગુજરાતમાં અને સાંસ્કૃતિક વારસામાં જે ડેપ્થ આપણે જોતા હતા પહેલાના પેપરમાં અને હવે શું ડિફરન્સ છે?
જો હું તમને સિમ્પલી કહું ને, અત્યારે ઉપર છેલ્લી વાત તો ભારત અને ગુજરાતના ઇતિહાસમાં તમે જુઓ ને તો 21 પ્રશ્નો છે અને એમાંથી તમે જોશો કે લાઈક એક તો ગૌતમ બુદ્ધનો પ્રશ્ન હતો અને તમે જો બૌદ્ધ અને જૈન ધર્મમાંથી એક્ઝામમાં પ્રશ્નો પૂછે છે. પ્રશ્ન હતો કે ગૌતમ બુદ્ધ છે ને, ગૌતમ કુળ અને શાક્ય કુળ અને ગૌતમ વંશ, એટલે તમે જુઓ કે કેટલા ડીપમાં ગયા છે પ્રશ્ન ઉપર. પછી મેં તમને ઉધમસિંહ વિશેનો પ્રશ્ન કીધો છે એ. ધેન આફ્ટર તમે જુઓ કે 1947નો જે ભારતને આઝાદી આપવા માટેનો જે કાયદો પસાર થયો બ્રિટનની પાર્લામેન્ટમાં, તો એના અંદર શું પ્રોવિઝન હતા? તો તમે જોશો ને તો આ પ્રશ્નો બહુ ડેપ્થમાં છે. એટલે એ વસ્તુ ખબર પડે છે કે ભાઈ, હવે જે ટ્રેન્ડ છે ને ક્યાંક ને ક્યાંક ડેપ્થમાં જવાનો થયો છે. એટલે આપણે સમજવું પડશે કે dyso ની એક્ઝામ પરથી કે હવે એસટીઆઈ ની એક્ઝામ પણ સુપર ક્લાસ 3 ની છે, તો આપણે એ કહી શકીએ કે આવનારી જે એક્ઝામમાં છે એવી રીતે એમાંથી પ્રશ્નો કેવી રીતે પૂછાશે. અને જુઓ, અત્યાર સુધી GPSC માં છે ને હિસ્ટ્રી અને કલ્ચરનો સિલેબસ જ અલગ હતો.
અલગ હતો, અલગ હતો.
બરાબર છે? 25-25 માર્ક્સનું પૂછાતું
એટલે 50 માર્ક્સનું વેટેજ વિદ્યાર્થી માનીને ચાલતા હતા.
ઇતિહાસ અને કલ્ચરમાં.
કલ્ચર, હા, સાંસ્કૃતિક.
પણ હવે કેવું થયું છે, તમે જો યુપીએસસીમાં તમે જોશો ને તો યુપીએસસી ની પ્રિલિમ એક્ઝામ જે છે ને એમાં કલ્ચર માટે કોઈ સેપરેટ સિલેબસ નથી.
ના, નથી.
ઇતિહાસ અને કલ્ચરને બેઉને મિક્સ પૂછે છે.
100%.
તો જ્યારથી હસમુખ પટેલ સર આવ્યા છે ને સિલેબસ ને પેટર્નને ચેન્જ કરી છે ને, તો તમે જુઓ કે આ વખતે તમે જોશો ને તો ભારત અને ગુજરાતનો ઇતિહાસ 21 પ્રશ્નો છે અને ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો કેવો છે?
હમ હમ હા,
8 પ્રશ્નો છે.
8 જ. એટલે જોવા જઈએ તો જે પહેલા 200 માર્ક્સના પેપરમાં 50 માર્ક્સનું ઇતિહાસ અને કલ્ચર ના પ્રશ્નો હતા એ હવે 30 થી 34 માર્ક્સના થઈ ગયા છે, બરાબર?
ઇતિહાસ અને કલ્ચર, હા, યસ, 30 થી 34 માર્ક્સના.
અને સર, અને
અને પ્રશ્નો કેવા છે ઇતિહાસ અને કલ્ચરમાં કે ઇતિહાસ અને કલ્ચરને બેઉને જોડીને પ્રશ્નો બને છે, જેવી રીતે યુપીએસસી માં બને છે.
અચ્છા, જે રીતે યુપીએસસી બને છે.
રાઈટ?
અને સર, આ જ વસ્તુ મેઇન્સમાં પણ જોવા મળશે, બરાબર?
યસ, ડેફિનેટલી
20 તારીખે જે મેઇન્સ છે એમાં આ વસ્તુ ખરેખર જોવા મળશે.
મળશે.
સર, આ વખતે મેઇન્સમાં ખૂબ મજા આવશે, કારણ કે આખો યુપીએસસી નો એપ્રોચ છે, બરાબર?
Yes.
એના પર ચર્ચા કરીશું. બસ તમે લેક્ચરને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આપણે ઘણી ઊંડાણપૂર્વક આપણે ચર્ચા કરવાના છીએ. સર, હવે હું થોડો આવું છું કે તમે જે વાત કરી કે ભાઈ 50 માર્ક્સનું પહેલા હિસ્ટ્રી અને કલ્ચર પૂછાતું હતું, એનું વેટેજ હવે થઈ ગયું છે 30 થી 34 માર્ક્સનું. તો બાકીના માર્ક્સનું આ લોકોએ શું કર્યું છે ખબર છે? તો બાકીના માર્ક્સનું બંધારણ, બાકીના માર્ક્સનું તમને સાયન્સ અને ટેક અને એન્વાયરમેન્ટ જોવા મળ્યું અને સાથે ને સાથે બાકીના માર્ક્સનું તમને ઇકોનોમિક્સ જોવા મળ્યું છે. અને સાહેબ, હવે એવા વિષયોમાં પણ આ લોકો જઈ રહ્યા છે, જેમ કે સાહેબ, પહેલી વખત ઇન્ટરનેશનલ રિલેશનના 15 ક્વેશ્ચન પૂછાયા છે.
IR ના પ્રશ્ન પૂછાયા છે.
તમારા સિલેબસમાં તમે જોશો તો ભારતની રાજ વ્યવસ્થા અને આંતરરાષ્ટ્રીય સંબંધો એ તમારો ત્રીજો ટોપિક છે તમારા સિલેબસમાં, બરાબર?
યસ,
એના પણ ક્વેશ્ચન પૂછાયા જે વિદ્યાર્થી, અને સાહેબ એન્વાયરમેન્ટના પણ 10 ક્વેશ્ચન પૂછાયા છે, એટલે જે વિષયો વિદ્યાર્થી વાંચતો નતો એના પણ પ્રશ્નો છે,
એના પણ પ્રશ્નો છે. અને પહેલા આવું થતું હતું ને કે 25 ક્વેશ્ચન હિસ્ટ્રીના, 25 કલ્ચરના, 25 ભૂગોળના, એટલે કદાચ કોઈ એકાદ બે સબ્જેક્ટ તમે છોડી દો ચાલી જતું હતું, પણ હવે એવું નહીં ચાલે.
તો ચાલી જતું હતું. હવે એવું નહીં ચાલે, બરાબર? હવે કંઈ પણ પૂછી શકે, જેમ કે લાસ્ટ ટાઈમ સાહેબ ઇકોનોમિક્સના ક્વેશ્ચન 29 પૂછાયા હતા, આ વખતે ઇકોનોમિક્સના 32 ક્વેશ્ચન પૂછાયા છે.
Yes
અને સર હું બીજી વસ્તુ, હું પોતે ગણિત, રિઝનિંગ અને સાયન્સ ટેક અને એન્વાયરમેન્ટ જેવા સબ્જેક્ટ લઉં છું. હવે આમાં શું સિનારીઓ છે સાંભળજો સાહેબ, કે ગણિત અને રિઝનિંગનું વેટેજ જે પહેલા 25 થી 26 માર્ક્સનું હતું, હવે એનું વેટેજ આ લોકોએ 28 થી 31 માર્ક્સનું કર્યું છે.
yes
અને સાહેબ હજી હું તમને કહું, તમે પેપર એનાલિસિસ કરશો ને, આપણે તો કરીએ જ છીએ, દિનેશ દાસા સાહેબ છે ને 50-50 નો રેશિયો રાખતા હતા, 50 માર્ક્સનું મેથ્સ, 50 માર્ક્સનું રિઝનિંગ, બરાબર?
yes, 50-50 reasoning.
આ રીતે રાખતા હતા.
Yes
આ નલિન ઉપાધ્યાય સાહેબ આવે ને તો એ 60% મેથ્સ રાખતા હતા, 40% રિઝનિંગ રાખતા હતા.
yes,
પણ આપણા જે હસમુખ સર છે, જેને આપણે પ્રેમથી કહીએ છીએ કે હસમુખ કાકા, બરાબર? આ હસમુખ કાકા છેલ્લી બે એક્ઝામમાં તમે ધ્યાનથી જોશો તો રિઝનિંગ પર વધારે ભાર આપે છે. રિઝનિંગ 24 માર્ક્સનું હતું, હા, અને ગણિત 7 માર્ક્સનું હતું.
ડીવાયસોમાં 24, 7 માર્ક્સમાં છે.
કેટલા માર્ક્સનું હતું? 7 માર્ક્સનું હતું. એટલે કે ક્યાંક ને ક્યાંક જે 35 થી 36 ચેપ્ટર હું વિદ્યાર્થીઓને ભણાવું છું, તમે બસ એમાંથી 15 કે 18 ચેપ્ટર કરીને જાઓ છો તો ક્યાંક ને ક્યાંક આ 24 માંથી તમારા 22 પ્લસ તો આવી જાય છે.
રાઈટ,
એટલે જે કટ ઓફ છે એના કરતા તો આપણે બરાબર ખૂબ જ 20-25 માર્ક્સનો વધારો થાય, એટલે કટ ઓફ આપણું શું થઈ જાય? એ થઈ જાય.
યસ,
સાથે સાહેબ આપણે વાત કરીએ વિજ્ઞાન, ટેકનોલોજી અને એન્વાયરમેન્ટ.
એન્વાયરમેન્ટ.
સર છેલ્લા બે નહીં કહું ચાર એક્ઝામથી વાત કરીશ. ACF 1નું પેપર જોઈ લો, ACF 2નું પેપર જોઈ લો, પછી વાત કરીએ STI નું પેપર જોઈ લો, STI દિવ્યાંગોનું પેપર જોઈ લો. સાહેબ ઇસરો, DRDO અને ICT ના ક્વેશ્ચન તો પૂછે છે, પણ સાહેબ જે વિજ્ઞાન અને ટેકનોલોજીના જે પહેલો ટોપિક છે રોજિંદા જીવનમાં વિજ્ઞાન, બરાબર, જે આપણે સામાન્ય વિજ્ઞાન, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી કહીએ છીએ, એના સાહેબ આ વખતે 14 પ્રશ્નો પૂછાયા હતા. ખાલી એ પહેલો ટોપિકમાંથી 14 પ્રશ્નો, બરાબર.
રોજિંદા જેમ 14 પ્રશ્નો પૂછાય છે.
સાબુના પરપોટાના ક્વેશ્ચન પૂછાયા હતા, ગેસની સુગંધ વાળો ક્વેશ્ચન પૂછાયો હતો, બરાબર.
જનરલ સાયન્સ જેને આપણે કહીએ
જનરલ સાયન્સ જે વિદ્યાર્થીઓ કે આમાંથી ક્યાં ક્વેશ્ચન પૂછાય છે, વિદ્યાર્થીઓ સામાન્ય શું કરે છે સાયન્સ ટેકના અંદર, આ તો કરંટ અફેરનો મુદ્દો છે, નો ડાઉટ કરંટ અફેર છે, પણ કરંટ અફેર સાથે બેઝિક કોન્સેપ્ટ પણ તમને આવડવું જોઈએ.
છે. ઇકોનોમિક્સમાં પણ તમે જુઓ બેસિક કોન્સેપ્ટ પૂછ્યા છે,
હા, ઇકોનોમિક્સમાં પણ સાહેબ બેઝિક કોન્સેપ્ટમાંથી ક્વેશ્ચન પૂછાય છે, કરંટ બેઝ ક્વેશ્ચન પૂછ્યા છે, બરાબર.
કરંટ બેઝ તો હોય જ છે, પણ બેસિક ક્વેશ્ચન બહુ વધારે નહીં.
અને 4 મહિનાનું જ કરંટ અફેર પૂછ્યું છે, બહુ વધારે નથી પૂછ્યું. એટલે કે મારી GPSC ની એક્ઝામ સાહેબ STI 25/12 છે, તો આપણે માનીને ચાલીએ કે ડિસેમ્બરના 10 દિવસ અને સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, બરાબર, ઓગસ્ટથી તમે કરંટ અફેર કરશો તોય વાંધો આવશે નહીં.
યસ, નહીં, રાઈટ,
આ તમારા સમક્ષ છે ને આખું અમે એનાલિસિસ આપ્યું છે. સાહેબ બંધારણ રિગાર્ડિંગ તમે કંઈ કહેશો? કારણ કે આ વખતે બંધારણના અંદર કેસ સ્ટડી પણ પ્રીના અંદર પૂછાય છે.
યસ. તમે જુઓ કે એને પણ ડેપ્થમાં લઈ ગયા. કેસ સ્ટડી એટલે તમે જુઓ કે જ્યાં શબ્દોની મારામારી હોય, બંધારણમાં ખાસ વિદ્યાર્થીઓને એ જ હોય છે કે એમાં શબ્દોની મારામારી હોય છે.
શોર્ટ, હા, શબ્દોની મારામારી હોય,
તો આ વસ્તુ આપણે બંધારણમાં પણ જોઈ રહ્યા છે, દરેક સબ્જેક્ટમાં બેસિકથી લઈને ડીપ સુધી.
100% દરેક સબ્જેક્ટ
એટલે તમારું રેન્જ ઓફ રીડિંગ અને ડેપ્થ ઓફ રીડિંગ કેવું હોવું જોઈએ?
યુપીએસસી સમકક્ષ હોવું જોઈએ, બરાબર?
યસ
હવે સમય આવી ગયો છે કે ક્યાંક ને ક્યાંક સાહેબ ગુજરાતના વિદ્યાર્થીઓ વધારેમાં વધારે યુપીએસસી પાસ કરે એ દિશા તરફ લઈ જઈ રહ્યા છે, બરાબર?
યસ, એમનો એ જ માઇન્ડસેટ છે.
તો તમારે એવી એકેડમીનું ચયન કરવું પડશે, એવા શિક્ષકોનું ચયન કરવું પડશે કે જેના જોડે ડેપ્થ ઓફ નોલેજ હોય, કે જેના ચોપડામાંથી કે જેના લેક્ચરમાંથી કન્ટેન્ટ પૂછાય, બરાબર? ખાલી પીપીટી વાંચી દેતા હોય એવા લેક્ચરોને તમારે ઇગ્નોર કરવા પડશે. આ તમે જાગૃત થાઓ એના માટે અમે કહી રહ્યા છીએ. સર, આગળ આપણે ચર્ચા કરીએ. એટલે અહીંયા મને ખબર પડી ગઈ કે આવું સરસ મજાનું એનાલિસિસ જે આપણી ટીમ દ્વારા ને આપણે સારો એવો સહયોગથી કર્યું છે, બરાબર? તો પેપરનું લેવલ અઘરું હતું, બરાબર?
યસ, પેપર.
હવે પેપરનું લેવલ અઘરું હોય છે તો સાહેબ હું આપણા વિદ્યાર્થીઓનો અભૂતપૂર્વ વિશ્વાસ આપણા પર, આપણે ઓફલાઈન જોયું, ઓનલાઈન વિદ્યાર્થીઓ પોલ કર્યું, ટેલિગ્રામમાં પોલ કર્યું, યુટ્યુબમાં પોલ કર્યું અને છેલ્લા છેલ્લા 5 વર્ષનું dyso, બરાબર? આ સાહેબ તમે સમજાવો છેલ્લા 5 વર્ષનું. અહીંયા આપણા દિનેશ દાસા સાહેબ હતા 18-19, બરાબર?
યસ, વિદ્યાર્થી, તમારી સામે છે ને આપણે છેલ્લા 5 વર્ષનું જે છે મેરિટ dyso નું રહ્યું છે ને, તો એના પરથી આપણે એક અંદાજો અને કેલ્ક્યુલેશન કરીશું.
5 વર્ષ,
કુણાલ સર, 18-19માં દાસા સર હતા
બરાબર? દાસા સાહેબ હતા એટલે 200 માર્ક્સનું પેપર હતું, 82.79.
અને 82 પોઈન્ટ,
સાહેબ, આમાં તો કેવું થયું હતું, આની એક સ્ટોરી હું થોડો થોડો એક મિનિટનો સમય લઈશ. સર, આમાં કેવું થયું હતું ખબર છે? આ પેપર જ્યારે આવ્યું ને તો પેપર ખરેખર ઇઝી ટુ મોડરેટ વાળું પેપર હતું, પણ જે ઘણા GPSC 1 2માં ફેલ થયા લોકોને પેપર ઇઝી લાગ્યું હતું, તો એમને દાસા સાહેબને ટ્વીટ કરી કે સાહેબ, આવું talati જેવું પેપર કાઢવાનું, બરાબર?
યાદ છે મને.
તો પછી દાસા સાહેબ આના પછી તરત જ છે ને એસટીઆઈ ની એક્ઝામ હતી, દાસા સાહેબે શું પેપર કાઢ્યું હતું, બરાબર?
યસ, એકદમ
એ પેપર એવું હતું ને સાહેબ કે એ પેપરનું કટ ઓફ જ 62 અટક્યું હતું, બરાબર?
ટફ ટફ ચેલેન્જ રૂપે લીધું એમણે.
ટફ એટલે બહુ ટફ હતું, બરાબર? એટલે હા, બહુ ચેલેન્જ સ્વરૂપે લીધું અને એમના વખતે સાહેબ પેપરની ક્વોલિટી સારી આવતી હતી, જે હવે હસમુખ સાહેબમાં દેખાઈ રહી છે, બરાબર?
સારી દેખાઈ રહી છે. ક્યાંક ને ક્યાંક વચ્ચેનો સમય,
અને સારો છે. અને મારા મત મુજબ સાહેબ એવું છે ને કે પેપરની ક્વોલિટી સારી આવે ને ત્યારે જ ખબર પડે કે કોમ્પિટિશન
એટલે એમાં જે તૈયારી કરતા વિદ્યાર્થીઓ હોય ને એમને ફાયદો થાય.
એમનો ઘણો ફાયદો થાય. બાકી વન લાઇનર ટાઈપ પણ ક્વેશ્ચન આવે તો એમાંથી વિદ્યાર્થી ગોખણે વધારે લાગી જતા હોય છે. સાહેબ, આગળ કન્ટિન્યુ કરશો.
યસ, 19-20માં તમે જુઓ 72.22, 20-21માં તમે જુઓ 72.26, અને હવે સમય કયો આવ્યો?
22,
23 અને 24, જ્યાં આપણને ખબર છે કે એક એવો કાળ આવ્યો કે જ્યાં નિરાશ થઈ ગયા હતા, નિરાશા કાલી.
23, હા, છોકરાઓ નિરાશ થઈ ગયા, બરાબર, હતાશ થઈ ગયા, બરાબર?
અચ્છા, 23માં 108, એટલે સમજી શકો છો કે પેપરનું લેવલ કેવું હશે.
હા,
24ની અંદર તમે જુઓ તો 106, બરાબર છે.
100% સાહેબ.
આ બધું મેલનું છે, બરાબર, એની સામે ફિમેલ છે, બરાબર છે.
હા, 100%. અને આપણે દરેક કેટેગરી મૂકી છે, બરાબર? અહીંયા ઈડબ્લ્યુએસ નતું એટલે ઈડબ્લ્યુએસ, બરાબર?
દરેક કેટેગરી. અહીંયા આગળ ઈડબ્લ્યુએસ નતું આ વર્ષે, બરાબર છે, 19-20માં. તો તમે જુઓ કે 19ની અંદર 82 મેલ છે, ફિમેલ 66 છે, ઈડબ્લ્યુએસ નતું.
નતું.
અને એસઈબીસી મેલ 82 છે, ફિમેલ છે 66.
હા,
એટલે તમે જોશો કે મેલ જે જનરલ છે એ અને મેલ જે એસઈબીસી છે એમાં બહુ ફરક છે, રાઈટ?
100. નહીં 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 સર, હા, 100%.
અને ફિમેલ જે છે જનરલ અને એસઈબીસી ફિમેલ છે એમાં પણ ફરક નથી.
હા, કોઈ ફરક નથી,
એટલે આ પણ વિદ્યાર્થીઓએ ખાસ ધ્યાનમાં રાખવાનું છે.
100%.
એસસી મેલમાં, એસઈબીસી મેલમાં અને જનરલ મેલમાં પણ કોઈ ફરક છે, પોઈન્ટનો ફરક એક્ઝેક્ટ છે, બરાબર છે?
હા, કોઈ ફરક એટલો બધો દેખાતો, બરાબર. એટલે કહેવાય કે ઓપન, ઈડબ્લ્યુએસ અને એસઈબીસી અને એસસી એટલો બધો કઈ વધારે ચેન્જીસ આવતો નથી.
બહુ વધારે વધારે ચેન્જીસ આવતો નથી. એટલે ઘણા વિદ્યાર્થીઓ પૂછતા હોય કે સર, જનરલનું આટલું છે તો એસઈબીસી નું કેટલું રહેશે?
બરાબર. હા, જો તમે કહી શકો તો એક માર્ક્સ ઘટાડી શકો, એનાથી વધારે ફરક પડતો નથી.
બસ, એનાથી વધારે ફરક પડતો નથી.
સર, આ એનાલિસિસ પરથી છે ને, એટલે પેપર આ વખતે અઘરું હતું. પેપર આ વખતે છે ને આ દિનેશ દાસા સાહેબ ના કાળ કરતા પણ ખરેખર અઘરું હતું. એમના કાળમાં પણ 32 પેજનું પેપર પૂછાતું હતું.
જો મેરિટ માટે આપણે કહીએ ને, એક તો હોય ટોટલ વેકેન્સી કેટલી છે, એમાંથી કેટલા વિદ્યાર્થીઓ એક્ઝામ આપવા માટે બેઠા છે અને પેપરની ક્વોલિટી કેવી છે, એના ઉપરથી આપણું મેરિટ બનતું હોય છે, રાઈટ?
હા, 100% સાહેબ. હા, 100%.
ઓકે,
હવે સર, આપણે ટેલિગ્રામમાં પોલ કર્યું, યુટ્યુબમાં પોલ કર્યું, ઓફલાઈનના વિદ્યાર્થીઓને પોલ કર્યું, ઓનલાઈન પોલ કર્યું અને એના પરથી હવે આપણે કટ ઓફ, પણ કટ ઓફ કરતા પહેલા હું તમને એટલું કહીશ કે વિદ્યાર્થી મિત્રો, લેક્ચરને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વધારેમાં વધારે વિદ્યાર્થી સુધી આ વસ્તુ પહોંચે, બરાબર?
yes.
પહેલા લેક્ચરને લાઈક કરી દેજો, મને લાઈક ઓછી જોવા મળે છે સાહેબ, બરાબર? કટ ઓફ આપણે સાહેબ, આપણે હવે કટ ઓફનું ડિસ્કશન કરવા જઈ રહ્યા છે, બરાબર, કે કટ ઓફ કેટલું રહેશે, બરાબર? તો કટ ઓફની જો હું વાત કરું તો પેપરના અંદર ક્વેશ્ચન
પેપર એક તો આપણે વાત કરી ને કે ભાઈ, કટ ઓફ ડિસાઇડ કરવા માટે ટોટલ વેકેન્સી, ધેન આફ્ટર પેપરનું લેવલ. તો પેપરનું લેવલ અઘરું છે ને વેકેન્સી કેટલી હતી સર આપણને?
100, 102 જેવી હતી સાહેબ.
102. એટલે વેકેન્સી પણ બહુ નથી, ઉપરથી પેપર પણ અઘરું છે.
બહુ નથી સાહેબ.
એટલે આપણે કહી શકીએ કે ક્યાંક ને ક્યાંક જે મેરિટ જે છે ને એ બહુ હાઈ નહીં જાય, બરાબર?
100% સાહેબ, 100%, બરાબર.
પણ બીજી બાજુ એ પણ છે કે વેકેન્સી ઓછી છે એટલે બહુ ઓછું પણ નહીં જાય, પેપર અઘરું એટલે એવું ના માનીને ચાલીએ કે પેપર અઘરું હતું.
બહુ ઓછું પણ નહીં જાય, 100%,
એટલે આ બે વસ્તુને આપણે ધ્યાનમાં રાખીશું,
100% સાહેબ. હવે કટ ઓફ જનરલની જો વાત કરીએ સાહેબ, તો જનરલની જો વાત કરીએ તો આપણે જે પોલ પ્રમાણે અંદાજિત કટ ઓફ કહીએ તો 78થી લઈને 84 સુધી પ્લસ ઓર માઇનસ 5, બરાબર?
રાઈટ? કારણ કે હા, ક્વેશ્ચન એક બે જો કેન્સલ થઈ જાય જે,
હા, એટલે પેપરનું લેવલ અઘરું લાગે છે, એટલે 78થી લઈને 84 સુધી.
અને વેકેન્સી પણ ઓછી છે.
વેકેન્સી પણ ઓછી છે, એટલે 78થી લઈને 84 ઇન શોર્ટ તમારું જનરલ, ઇન શોર્ટ તમારા
જનરલ એટલે આપણે હમણાં જ વાત કરી કે જનરલ અને એસઈબીસી અને એસટીમાં બહુ ફરક પડતો નથી.
બહુ ફરક પડતો નથી. આની જો હું વાત કરું તો 77થી લઈને 80 વચ્ચે, જો 82 વચ્ચે તમે છો પ્લસ ઓર માઇનસ તો તમે તૈયારી કરી શકો છો ડીવાયએસઓની, બરાબર?
ઈડબ્લ્યુએસ Yes
અને તમે dyso જો તમે talati પણ આપી હોય તો એની પણ સારી એવી જગ્યા છે, એની પણ એક મહિનામાં આવવાની છે.
yes, સરખું છે.
Gujarati અંગ્રેજી તો સરખું જ છે, ચાહે ડીવાયએસઓની મેન્સ આપો કે રેવન્યુ તલાટીની મેન્સ આપો, બરાબર?
Yes yes yes,
એસઈબીસી ની વાત કરીએ તો એસઈબીસી સાહેબ 75 થી લઈને 80 પ્લસ ઓર માઇનસ મને 5 લાગી રહ્યું છે, બરાબર?
right right,
એસસી ની વાત કરીએ સાહેબ તો એસસી મને 70 થી લઈને 75 વચ્ચે લાગી રહ્યું છે, પ્લસ ઓર માઇનસ 5, બરાબર?
5
અને એસટી ની વાત કરીએ તો 68 થી લઈને 72 પ્લસ ઓર માઇનસ 5 મને લાગી રહ્યું છે, બરાબર? મેલ હોય, ફિમેલ હોય, જૂના કટ ઓફ પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો, બહુ વધારે ફરક પડતો નથી.
નથી.
આઈડિયા તમને આવી જશે સાહેબ.
Yes
આ આપણે એનાલિસિસ પરથી ઘણા બધા analysis કર્યા, એના પછી આપણને આઈડિયા આવે છે, બરાબર?
yes yes
હવે જેના નથી થતા સાહેબ, આપણે હંમેશા પાસ થવાવાળા વિદ્યાર્થીઓના વખાણ કરતા હોય છે, એના ફોટો પણ છાપતા હોય છે, પણ એક વિદ્યાર્થી એવો પણ છે કે જે થોડા માર્ક્સ માટે રહી ગયો છે.
yes.
આપણે જાણીએ છીએ એઝ અ શિક્ષક તરીકે, એઝ અ મેન્ટર તરીકે કે વિદ્યાર્થી કેપેબલ છે, પણ ક્યાંક એના નસીબાળા આવી રહ્યા છે, ક્યાંક એને ઘરની પરિસ્થિતિઓ સામાન્ય નથી કે કોઈ બીજી અડચણના લીધે એ લાગ્યો નથી, બરાબર? તો એવા વિદ્યાર્થીઓ માટે શું? તો નિરાશ ના થાવ સાહેબ. એવા વિદ્યાર્થીઓ માટે કંઈક તમે કહેવા માંગતા હોય તો?
જો વિદ્યાર્થી મિત્રો, દરેક એફર્ટ છે ને, આપણો પાછલો એફર્ટ આપણી નેક્સ્ટ જે એફર્ટ છે ને એના માટે સ્ટેપિંગ સ્ટોન બનતો હોય છે. તમે ભૂતકાળમાં કરેલી મહેનત જે હશે ને એ નેક્સ્ટ જે તમે એક્ઝામ આપશો ને એનામાં 100% ઉપયોગી થશે. બસ આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે જે ભૂલ આપણે છેલ્લે જે કરી છે એક્ઝામમાં, જેનાથી આપણે મેરિટને ક્રેક ન કરી શક્યા, એને આપણે ખાસ ધ્યાનમાં લઈને મહેનત કરવાની છે પ્લાનિંગ સાથે. અને અંતે તો મિત્રો કહેવાય છે ને કે ये दौर भी गुजर जाएगा गालिब, जरा इत्मीनान तो रख, जब खुशियां ना ठहरी तो गम की क्या औकात है। મતલબ મિત્રો જુઓ, આ એક પ્રોસેસ છે. એક્ઝામ શું છે? એક પ્રોસેસ છે. જે લોકોએ એક્ઝામ ક્રેક કરી છે ને, તો ક્યાંક ને ક્યાંક એમનું બીજા વિદ્યાર્થીઓ કરતા આપેલો સમય, મહેનત, પ્લાનિંગ કંઈક વિશેષ રહ્યો છે. તો માની લો કે આ ડીવાયએસઓમાં જે વિદ્યાર્થીઓને મેરિટમાં ન આવે તો એમના માટે ખાસ કઈ એક્ઝામ આવવાની છે હવે?
100%, બરાબર સર. આ જો જેનું થઈ ગયું છે એના માટે તો આગળ તૈયારી કરો, જેનું નથી થયું એના માટે સાહેબ સૌથી પહેલા તો gpsc class 1 2 જે ડિસેમ્બર મહિનામાં આવવાનું, બરાબર?
એસટીઆઈ. હા, બરાબર, ડિસેમ્બરમાં છે,
અને સાહેબ અંદાજિત 100 જગ્યા લખી છે, પણ તમે જાણો છો, હું જાણું છું, અંદાજિત સાહેબ 200 પ્લસ જેવી જગ્યાઓ આવશે, બરાબર?
100 જગ્યા લખી છે, વાતો સંભળાઈ રહી છે.
અંદાજિત 200 પ્લસ જેવી જગ્યાઓ આવશે. એનું લોજિક પણ અમે પહેલા દિવસે તમે અમારા ડેમો લેક્ચરમાં આવો ત્યારે આપણે વાત કરતા હોય છે કે આ રીતે તમારી જગ્યાઓ વધારે આવવાની છે.
યસ,
પણ એ વખતે તમે તૈયારી કરવા જાઓ, ડિસેમ્બરમાં નોટિફિકેશન આવે અને એપ્રિલમાં પ્રી એક્ઝામ હોય તો મેળ ના પડે, બરાબર? તો અમારી ટૂંક જ સમયમાં ગાંધીનગર અને અમદાવાદ ખાતે બેચ લોન્ચ થઈ રહી છે, તમારે જોડાવવું હોય તો જોડાઈ શકો છો, બરાબર? એના પછી જો સાહેબ વાત કરીએ તો નવી નવી આ પીઆઈ નહીં પણ નવી એસટીઆઈ આવવાની છે સાહેબ, બરાબર?
જીપીએ, યસ, નવી એસટીઆઈ આવવાની છે.
એ તો કન્ફર્મ જ છે, નવી એસટીઆઈ આવવાની છે.
એટલે જે લોકો ડીવાયએસઓમાં નિરાશ થઈ રહ્યા છે, મેરિટમાં ન આવે, તો ખાસ અને ખાસ યુટ્યુબ ઉપર હું અને કૃણાલ સર જે ખાસ ખ્યાતનામ મેથ્સ રિઝનિંગ માટે જાણીતા સર છે આપણા, એમણે બુક પણ લખી છે.
હા, તો એ લોકો માટે આ ખાસ છે. 100%,
તો આપણે એસટીઆઈ માટે એક પ્રોપર પ્લાનિંગ કરીશું અને આપણે 90 દિવસનું એક સચોટ પ્લાન બનાવીશું.
100% સાહેબ.
અને કોઈ પણ એક્ઝામ હોય ને સર, તો એના માટે આપણે ખાસ કે ભાઈ મિનિમમ 3 વખત રિવિઝન થવું જોઈએ કોઈ પણ સબ્જેક્ટ,
થવું જોઈએ સર. સર, એનો તો સ્પેશિયલ સેશન જ આપને રાખવાનો છે, બરાબર?
હે ને? અને પ્લસ લગભગ 10,000 જેટલા પ્રશ્નો બધા સબ્જેક્ટના થઈને સોલ્વ થવા જોઈએ.
સોલ્વ થઈ જાય, સોલ્વ થવા જોઈએ
તો એના પર અમે પ્લાનિંગ આપીશું તમને અને તમારી સાથે યુટ્યુબ પર આપણે આની પર ચર્ચા કરીશું.
100%. સર, આની પ્રી છે ને 25/12 છે. મને લાગે છે કે આ વીકના અંદર નોટિફિકેશન આવી જવું શક્યતાઓ વધારે છે, બરાબર?
આવવાની શક્યતાઓ છે.
અને ઓલમોસ્ટ નવું કેલેન્ડર સાહેબ જાન્યુઆરીમાં જોવા મળશે, બરાબર?
યસ, જેમાં સાયન્સના વિદ્યાર્થીઓ માટે
જેને ACF, RFO અને કોમર્સના વિદ્યાર્થીઓ માટે એકાઉન્ટ ઓફિસર, બરાબર?
અકાઉન્ટન્ટ
અને બીજી ઘણી બધી ટેકનિકલો વેકેન્સી આવતી હોય છે.
આવવાની.
એટલે કહેવાનો તાત્પર્ય કે નિરાશ ના થાવ. એક પરીક્ષા તમારું જીવન નહીં ડિસાઈડ કરે, બરાબર? તમે મહેનત કરતા રહેશો, તમને 100% સફળતા મળશે. અને સફળતાનું સાહેબ આ જ મંત્ર છે, બરાબર?
યસ, પણ પાછળ જે આપણે ડીવાયએસઓમાં જે ભૂલ કરી છે ને તૈયારી કરવામાં, એ ભૂલ ન થવી જોઈએ. બસ મારું ખાસ ભારપૂર્વક આ કહેવાની વાત છે કે same approach will you get new result? યાની તમે એક જ પ્રકારની આદતોને ફોલો કરો છો તો શું તમને નવું રિઝલ્ટ મળશે? નહીં. યાની આપણે તૈયારીનો એપ્રોચ બદલવો પડશે, થોડો પ્લાન ચેન્જ કરવો પડશે, તો જઈને આપણને નવું રિઝલ્ટ મળશે.
100% સાચી વાત છે. એટલે નિરાશ થવાની કોઈ જરૂર નથી. અને DYSO, ડેપ્યુટી મામલતદાર અને સાહેબ માની લો કે જીપીએસસીમાં નથી થઈ રહ્યું, તમે GPSC જેવી કે યુપીએસસી જેવી તૈયારી કરો છો તો આવનારા સમયમાં નવેમ્બર મહિનામાં, ડિસેમ્બર મહિનામાં junior clerk છે, વિલેજ પંચાયત સેક્રેટરી છે, એક જોબ સિક્યોર કરી લો.
યસ,
અત્યારે જો તમારાથી GPSC નથી થઈ રહી કે કોઈ કારણસર તમારું નસીબ કામ નથી કરી રહ્યું, તો એક જોબ પહેલા સિક્યોર કરી લો. અને જો તમારે જીપીએસસીમાં જ જવું છે તો તનતોડ મહેનત કરી લો. અમે તમારા સાથે છીએ. તમારે ફ્રી મેન્ટરશીપ જોતી હોય, કઈ બુકો વાંચવાની છે, કેવી રીતે નોટ બનાવવાની છે, કેવી રીતે તમારું ટાઈમ ટેબલ હોય છે, તો અમે DICS Gandhinagar અને અમદાવાદ ખાતે બરાબર ઉપસ્થિત છીએ. વડોદરા ખાતે પણ સાહેબ ઉપસ્થિત છે, તો પણ તમે આવીને મેન્ટરશીપ ફ્રીમાં લઈ શકો છો, બરાબર સાહેબ? આગળ તો આ બધી ઘણી બધી વેકેન્સીઓ છે, બરાબર? અને આપણને ખબર છે કે DICS પર વિદ્યાર્થીઓનો અભૂતપૂર્વ વિશ્વાસ જ આપણને આ એનર્જી પ્રોવાઈડ કરે છે કે જેથી અમે તમારા માટે અવારનવાર યુટ્યુબ પર લેક્ચર લઈને આવતા રહીએ છીએ. અને સાહેબનું એક વખત મોટિવેશનલ અને હિસ્ટ્રી અને કલ્ચરનો લેક્ચર તમે જોશો ને તો તમારે બીજું કંઈ જ કરવાની જરૂર પડશે નહીં. અને સાહેબ તમારી નોટ જ ખાલી કરીને જાય ને, બરાબર? અમુક વાર તો અમને એવું લાગે છે ને કે હિસ્ટ્રી અને કલ્ચર તો છે ને GPSC સાહેબની નોટમાંથી જ ક્વેશ્ચન બહાર પાડે છે, બરાબર?
આપણે ચર્ચા કરીશું એના ઉપર પણ, લેક્ચર લઈશું આપણે બહુ જલ્દી, જે તમે સિરીઝ લાવવાનું કહી રહ્યા છો, બરાબર.
એના 100% સાહેબ, 100% સાહેબ, 100%. તો સાહેબ આજનો લેક્ચર ખૂબ જ સરસ રહ્યો. તમે આવ્યા, તમારું બિઝી શેડ્યુલમાંથી આટલો અમને સમય આપ્યો એના માટે thank you so much. વિદ્યાર્થીઓ કોઈને કંઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. બાકી કટ ઓફની ચર્ચા તો અમે કરી લીધી છે.
જો વિદ્યાર્થીઓના પ્રશ્ન છે કે એક છે ચૌહાણ ખુશી, એમ કહે છે કે ભાઈ હું 7-8 મંથથી ડીવાયએસઓની પ્રિપેરેશન કરું છું, તો શું હું પાસ કરી શકું?
હા સર,
યસ ચૌહાણ ખુશી, જો આપણી એક્ઝામ માટે તમને કહું ને તો એક નક્કી પ્રોસેસ છે કે જેમ ચા બનાવવા માટે એક યોગ્ય સમય સુધી એને ઉકાળવી પડે, એમાં મોરસ, ખાંડ અને ચાય પત્તી, દૂધ નાખવું પડે, એવી રીતે જ આપણી કોમ્પિટિટિવ એક્ઝામ માટે એમ કહેવાય છે ને કે તમે ઓછામાં ઓછું 3 વખત રિવિઝન કરો, તમે 2000 કલાક વાંચન કરો અને 10,000 જેટલા એમસીક્યુ સોલ્વ કરો ને એટલે તમે એક્ઝામ પાસ કરવા માટે તૈયાર થઈ જાઓ છો. તો તમે 6-7 મહિનાથી તૈયારી કરી રહ્યા છો અને તમે એક રિવિઝન કર્યું છે, પ્રશ્નો સોલ્વ કર્યા છે, તો શક્યતાઓ છે કે તમે એક્ઝામ પાસ કરી શકો.
100% સાચી વાત છે સાહેબ. તમારા હિસ્ટ્રીના અને મારા મેથ્સ રિઝનિંગના બુકની પણ લોકોએ વખાણ કર્યા છે, ટ્રિકી પણ કીધું છે, તમારે હિસ્ટ્રીનું પણ ખાસ કીધું છે. કાર્તિક સર ભણાવે એટલે કંઈ ઘટે ના.
યસ, શુભમભાઈનો પ્રશ્ન છે કે કેટલા કેન્સલ થશે? શુભમભાઈ, હિસ્ટ્રીમાં બે પ્રશ્નો છે. એક તો કબીરનો જે ભક્તિ આંદોલન દરમિયાન એમણે જે લાઈન કીધી છે એ કબીરની છે, પણ ઓપ્શનમાં કબીર નથી, તો એક મને એમ થઈ રહ્યું છે કે કેન્સલ થવો જોઈએ. બીજો પ્રશ્ન એક છે કે ગુજરાતમાં સિંધુ સભ્યતાના નગરોમાં છે ને દક્ષિણ ગુજરાતમાં કયું છે, અને એમાં 8